યસ, <laughs> मेरे सपनों की मिठाई इसमें से निकल गई है ગાઈઝ. તમારું પાર્સલ જે છે ને એ કે અહીંની ગવર્મેન્ટ પાસે. તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે you all guys are fine. અને આજે તો હું બહુ મસ્ત ફાઇન ફાઇન છું, કેમ કે તમે ઓબ્વિયસલી થંબનેલ ઉપરથી જોઈ જ લીધું હશે. પણ અત્યારે હવે હું જાગી હતી, જસ્ટ ફ્રેશ થઈ, ત્યાં મને ખબર પડી કે અત્યારે મારું પાર્સલ ઘરે આવી રહ્યું છે ફાઇનલી. કેમ કે અમે 2-3 દિવસથી છે ને ટ્રાય કરતા હતા ટ્રેક કરવાની, તો નંબર ટ્રેક જ નહોતો થતો. તો કાલે મેં કોલ કર્યો તો એ લોકો કહે કે હજી કે નથી તમારો ટ્રેક થશે, કે 2-3 દિવસમાં ટ્રેક થઈ જશે એમ. તો આજે મેં પાછો કોલ કર્યો, મેં કીધું હજી ટ્રેક નથી થતો, કેદી થવાનું છે, મેં કીધું એમ. તો એ લોકો કહે કે મેમ, તમારું કે આઉટ ઓફ ડિલિવરી થઈ ગયું છે પાર્સલ. મેં કીધું હે, આ તો સચ અ ગુડ ન્યૂઝ, સવાર સવારમાં મળી ગઈ, મજા આવી ગઈ. તો બસ હવે પાર્સલ આપણું આવી જશે. સવારે 8:30નું નીકળી ગયું છે અને બપોરે 1 કે 2ની વચ્ચે બતાવે છે કે આવી જશે. મને અત્યારે 11 વાગી ગયા છે, તો આપણે જોઈએ હવે ક્યારે પાર્સલ આવે છે. અને બાય the way હું ઘરે એકલી છું, તો I don't think so જે મારે રીલ શૂટ કરવી હતી ને એ થશે એમ. યશવી એની ફ્રેન્ડની ઘરે ગઈ છે ફરવા માટે અને I don't think so, કેમ કે મારે છે ને બહુ મસ્તની એવી મેં થોડીક વિચાર્યું હતું કે પાર્સલ વાળી ઓલી રીલ આવે ને હું શૂટ કરીશ એમ, લાલા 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 લાલા, પણ it's fine. <laughs> હવે એ જે પાર્સલ દેવાવાળા આવે ને એને મારે થોડીક રિક્વેસ્ટ કરવી પડશે કે તમે તો મને હેલ્પ કરો, તમે મને થોડીક હેલ્પ કરો, મારા અમારા 3 બોક્સ છે તો એ ચડાવવામાં એવી રીતે એમ. I hope કે માની જાય, ફિંગર ક્રોસ્ડ. બાકી તો એક બોક્સ ચડાવવાનું મારું કામ નથી I guess તો. હા.
बात तो सही है। <laughs>
તો ચાલો ફટાફટથી આપણો જે નાસ્તા પાણીનો કાર્યક્રમ છે એ કરી લઈએ, ત્યાં પાર્સલ આવવાનો ટાઈમ થઈ જશે. તો પાર્સલ આવવાનો ટાઈમ હોય ને તો હું ફટાફટ રેડી થઈ જાઉં એમ. તો આવો કાર્યક્રમ છે, તો તમને જોવા મળશે આ વ્લોગમાં અમારા ઇન્ડિયાથી પાર્સલમાં શું શું આવ્યું છે. અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ, આપણે 50,000 સુધી પહોંચવાનું છે. અને yes, as I promise to you કે આપણા સુરતવાળું ઘર છે એનો હોમ ટૂર vlog આવશે 50,000 સબસ્ક્રાઈબરે. આપણા vlog જે પહેલાંથી જોવે છે ને એને ખબર હશે આ વસ્તુ. તો yeah guys, finally my parcel is here. ઢીંચક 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 ઢીંચક. OMG guys, thank God કે અમારી એક ફ્રેન્ડ છે ને એ અહીંયા નીચે રહે છે ગ્રાઉન્ડ ફ્લોર પર, અમારી કોલેજમાં જ છે. તો એણે હેલ્પ કરી ને તો આ બે બોક્સ અહીંયા ચડી ગયા. બાકી આ 23 કિલોના બોક્સ મારી એકલીથી ચડે જ નહીં ઓબ્વિયસલી. અને અમે છે ને રહી છીએ ચોથા માળે, લિફ્ટ નથી, એટલા માટે થોડુંક વધારે છે. અમે બે ગર્લ્સ થઈને કર્યું. હમણાં એ થોડી વાર અહીંયા બેઠી હતી તો vlog એમ કાંઈ બન્યો નહીં, કેરેલાની છે, થોડી ઘણી વાતોચીતો કરી, મજા આવી ગઈ. હવે હું મારા પાર્સલ અનબોક્સ કરીશ ફાઇનલી. હું ખાઈશ કાજુ કતરી. I am so excited, super duper excited. ચાલો હું યશવીને પહેલાં ન્યૂઝ આપી દઉં કે આપણે પાર્સલ આવી ગયા છે ઘરે, પપ્પાને બધાને કહી દઉં, પછી આપણે પાર્સલનું અનબોક્સિંગ કરીએ. તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આપણા બે પાર્સલ આવી ગયા છે અને અહીંયા પંખો છે, પાણીની બોટલ.
હું સેટિંગ કરીને હવે અહીંયા બેસવાની છું પાર્સલ ઓપનિંગ કરવા માટે. I am so much excited, I don't know why, but કોઈ પૂછવું નહીં કમેન્ટમાં. ઓબ્વિયસલી India થી પાર્સલ આવે, નાસ્તો આવે, એમાં મજા આવે કે નહીં? મને તો બહુ આવે. તો એવી મજા લઈને હમણાં હું પાર્સલ ખોલવાની છું. બાકી આમાં થયું છે એવું કે બે પાર્સલ આવી ગયા છે અને એક પાર્સલ છે ને આવતીકાલે આવશે. અને પાછો છે ને થોડોક વચ્ચે સવારમાં લોચો થઈ ગયો હતો. મને SMS આવ્યો કે તમારું એક પાર્સલ છે ને એ આજે નહીં આવે, એ કાલે આવશે. કાલે મારે જોબ છે, તો હવે એ લઈ એમ કોણ અહીંયા, એમ અમારા ઘરે રિસીવ કરવા માટે તો કોઈ જોઈએ ને, એવું થતું હતું. ત્યાં મેં તો કીધું, મને એવું લાગ્યું કે ત્રણેય પાર્સલ હવે કાલે જ આવશે એમ. તો હું ટ્રેકિંગમાં છે ને, લાઈવ ટ્રેકિંગ હાલતું હોય, એમાં હું ક્યારની વાટે જોઈને બેઠી હતી, મેં હમણાં આવે હમણાં આવે એમ. તો બેલ વાગ્યો ની ભેગી હું દોડી. એમાં કઈ vlog કઈ બન્યું નહીં, ઓલી છોકરી હતી પછી એમાં એટલે. તો હવે બે પાર્સલ અમે પહોંચાઈ ગયા છે અને કાલે એક આવશે. તો આપણે આ vlog આખો કમ્બાઈને જ રાખશું એટલે તમને જોવામાં મજા આવે. અને ત્યારે આપણે આનું ઓપનિંગ કરી બતાવીએ. બાય the way, આ પેક કઈ રીતે થયું છે ને પહેલા તમે ઈ જોઈ લો, એમાંય તમને બહુ મજા આવશે.
Hello, good evening. જો હવે ધ્રુતિકા દીદીને આપણે ફોરેલ નાસ્તા પાણી મોકલવાની બધી તૈયાર થઈ ગઈ છે, તો હરવે હરવે પાર્સલનું ઇન્ટ્રોડક્શન કરાવશે આપણે મિસ્ટર પુરી.
યસ.
બોલો હર્ષિતભાઈ.
કાંઈ નહીં, જો આ સ્પેશિયલ નાઇટ્રોજન પેક મીઠાઈ.
તો બતાવો આપણે મીઠાઈની.
હા, જો ના રે.
બરાબર. હવે આ કેટલો કેટલો ટાઈમ સારી રહે?
જો આ બધી છે, આ આ આ આ આ ને આ, આ 6 મહિના વાળી.
બરાબર.
અને આ બધી છે એ એક એક મહિના બોક્સ ખુલ્લા પછી, બાકી બોક્સ ની અંદર કઈ થાય જ નહીં. બાકી આ બધો નાસ્તો, આ બધું એમાં હજી લખવાનું છે.
બરાબર.
બાકી આ બધો નાસ્તો, આમાં સ્પેશિયલ અંકલે ગામડેથી મોકલાવેલો નાસ્તો બોક્સ ભરીને. પછી અહીંયા રહ્યો, આમાં બધે મસાલા ને એવું, આમાં કપડા ને એવું.
કપડા સરસ. હા, તો હવે એ વિશે શું કેવું તમારે?
કાંઈ નહીં, મોકલાવાનું છે.
બસ એમને પતાવી દેવું સસ્તા.
ના ના, પાર્સલ વાળો મોંઘો પડે ને.
આમ તો એ વાત કિલોના 460 રૂપિયા લઈ ગયા. પણ આ તો હું ત્યાં અમુક આપણે અહીંની પ્રોડક્ટ નથી મળતી, એટલે પછી આપણે દીદીને અહીંનો ટેસ્ટ કરાવવો પડે.
હા, આમાંથી પછી હજી હિસાબ કરવો જોઈએ બધાનો, ન્યા સસ્તું પડે કે અહીંયા? કેમ કે આમાંથી અમુક અમુક 500 ગ્રામ નું છે એટલે 200 રૂપિયા તો એમને માથે લાગી જાય.
હા, ઈ તો હવે હવા બસો.
હા, 200 એમને, 225 માથે એમને લાગી જાય.
હા
કિલોના 500, 460 એમને લાગી જાય. એટલે એ બધું
હા, પણ એમાં આમાં ઘણી બધી વસ્તુ દીદી એવી જ મગાવી છે ત્યાં મળતી નથી, અને એને આ ટેસ્ટ ખાવો હોય કે નહીં, બાલાજીની પ્રોડક્ટ ત્યાં નથી મળતી.
મળે પણ મોંઘી મળે.
હા, એટલે એ પછી જરૂર કરતા વધારે મોંઘી પડે છે.
એ પૂછી પૂછી જોવી કેવી રીતે હે એમ. બાકી આ ઠેલી ભરીને તો શું કહેવાય, મસાલા હે, કોથળો ભરીને નાસ્તો.
હમ મસાલા નાસ્તો બીજું તો ત્યાં હું કરિયાણું તો ત્યાં છે.
કટર લઈને છે ને બેહવું જોઈએ.
કેવડામાં બેહવું.
એક જગ્યાએ તોડીને ખાધા કરશે.
આ બાજુ ઘરાય નહીં. જો ફાઇનલ પેકિંગ ત્રણ બોક્સ થઈ ગયા છે, 22, 23 અને 24. એટલું વજન જાય છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે. India થી પાર્સલ આવ્યું છે ભાઈ. હવે આપણે કરશું આનું અનબોક્સિંગ. તો let's go, આમાંથી શું નીકળે છે એમ. આમાંથી તો મચ સામાન મને ખબર જ છે શું નીકળવાનો છે એમ. આ તો યશવીનો સામાન નીકળ્યો છે. એના કપડા દેખાઈ રહ્યા છે મને, એટલા માટે હું કહું છું. બાકી અમારો કમ્બાઈન સામાન છે, એમાં આવી ગયું છે આપણું ફાલુદાનું પેકેટ, યમ. પછી આવી ગયું છે આપણું ફરસાણ ગાઈઝ, જેમાંથી કેમ આમ કમ્બાઈન છે બ્રો. ફાફડી આવી ગઈ છે ગાઈઝ. પપ્પા અને યશવીના પપ્પા અને બધા, તમે તો કોઈ ટેન્શન ન લેતા, ફાફડી આખી આવી છે. કેમ કે ત્યાં પેકિંગ થતું હતું ને ત્યારે એવું થતું હતું બધાને કે નહીં ને ભાંગી જશે, ભૂકો થઈ જશે તો, પણ નથી થયો, વાંધો નથી થયો. થોડો ઘણો થાય એ તો થાય, એમાં કઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. આમાં આવી ગયા છે મારા કપડા, જેમાં છે ને ગાઈઝ આપણે નવરાત્રીનો સામાન આવ્યો છે, તો હજી ટ્રાય કરવાના છે મારે, કેમ કે નવા સિવાય આવ્યા હોય એટલે કઈ નક્કી ન કહેવાય, માપ આવી જ જાય એમ તો 100%. તો યસ, નવરાત્રીની તૈયારી ફૂલ જોશમાં છે, એટલે આવી ગયો છે આપણો સામાન. હું ખોલી બતાવું. યશવીનો છે ગાઈઝ. બાકી આવી ગયા છે આપણે મસાલા ગાઈઝ. તમને તો ખબર જ છે અમે લોકો કેટલા ચટપટા છીએ, એટલે અમને તો હું હાલતા પાવભાજી, પીઝા, મસાલા, સેન્ડવિચ એવું બધું ખાવાનું મન થતું રહેતું હોય, તો એના બધાના મસાલા આવ્યા છે. પંજાબીનો એવો છે, સો it's nice. એમાં મારો ફેવરેટ શેઝવાન રાઈસનો આવી ગયો છે, ગુડ. પછી આવી છે ચાટપુરી અને ગાંઠિયા.
આમાં તો I think બધો એ જ મસાલો ને સામાન ને નાસ્તો છે. ખાખરા આવી ગયા છે, બિસ્કિટ આવી ગયા છે, ભાખરવડી છે ગાઈઝ. યસ, ઇમ્પોર્ટન્ટ તાજા ચા આવી ગઈ છે. એ તો હું અહીંયા જ રાખું છું બધું હવે, નકર છે ને પછી મારે બધું ચેન્જ કરવાનું થશે. આમાં શું લાગે છે? Let's open it. જેવી રીતે મેં કીધું હતું, નવરાત્રીના કપડાં છે જે અત્યારે રિવીલ નહીં કરું, એ આવ્યા છે. ફાફડી આવી છે બીજી તો, બાકી આવા ગરમ મસાલા, સૂકા મરચાં ને એવું બધું આવ્યું છે ગાઈઝ. પાત્રા, કપડા આ ગયા હે, કપડા. અને યસ ગાઈઝ, મારો ને યશવીનો મોસ્ટ ફેવરેટ ગોપાલનો લોચો આવી ગયો છે. હવે અમે આ બનાવી બનાવીને તમને બ્લોગમાં બતાવશું, તો મજા લેજો તમે. હું છે ને ભાઈ હવે સ્વીટ્સ ના પ્લાનિંગમાં આખું બોક્સ મેં ખોયલું પહેલા. મેં કીધું આ મોટું બોક્સ છે ને તો આમાંથી સ્વીટ્સ પહેલા નીકળશે એમ. પછી આમાં નથી નીકળી, મે બી ઓલા બોક્સમાંથી નીકળશે એમ. તો ચાલો જોઈએ એમાં હવે શું નીકળે છે એમ. બાકી બસ આમાં તો એવો છે, નાસ્તો છે અને એવું એવું જ છે. I hope guys કે આમાં તો મારો કંઈક સામાન નીકળે, કેમ કે ઓલામાં તો છે ને ખાલી નાસ્તો નીકળ્યો હતો, યશવીના કપડાં નીકળ્યા અને સપના દીદીનો સામાન થોડોક નીકળ્યો ઈ, બાકી તો નાસ્તો અને મસાલા અને એવું. I hope કે મારું આમાં કંઈક તો નીકળે. I want my, આ જો અડધું ખુલેલું જ છે. I want my chaniya choli guys, because I want to try it. બરોબર કે નહીં? હજી હમણાં હું તારીફ કરતી હતી ને ગાઈઝ કે ફાફડી બહુ સારી સરસ નીકળી છે એમ. અહીંયા મને આ ખુલતા જ જણાઈ ગયું છે કે કેળાની વેફર છે ને એનો ભૂકો થઈ ગયેલો છે. યસ, मेरे सपनों की मिठाई इसमें से निकल गई है गाइस। આમ જો, કાજુ કતરી, ઓય હોય હોય, વાવ, ખજૂર વાળી એવી છે કાજુ કતરી છે. અને એમાં છે ને પાછળ ખાસ પપ્પાએ એવું લખી રાખ્યું છે. અહીંયા તો ભૂસાઈ ગયું છે અહીંયા, પણ અહીંયા લખ્યું છે એક્સપાયરી ડેટ 6 મંથ, મીન્સ કે 6 મહિના સુધી સારી રહેશે એમ. 3/8/25 પેકિંગ કર્યું હતું ને એની ડેટ લઈ ગઈ છે, ત્યાંથી 6 મહિના સારું રહેશે એમ. OMG, હજી એક કાજુ કતરી છે, ડ્રાય ફ્રૂટ વાળી મીઠાઈ છે. વાવ યાર ગાઈઝ, એમાંય સેમ લખ્યું છે, જુઓ, એક્સપાયરી ડેટ 6 મંથ. અહીંયા ભૂસાઈ ગયું છે. હવે એ તો આછું આછું છે એટલું તો હું વાંચી લઈશ. એક મહિનાની છે મે બી, એ હું જોઈ લઈશ. ચાલો ને, ચલો હજી એક છે. OMG, કેટલીક મીઠાઈ મોકલી છે. એ ખજૂર વાળી જ દેખાય છે, ડ્રાય ફ્રૂટ ને એવી દેખાય છે. પછી ખોલીએ ત્યારે ખબર પડશે. આ એક મહિનાની છે, તો એક મહિના સુધી સારી રહેશે ને. એ બધી અમારે પેલા ખોલી ખોલીને ખાઈ જવાની છે. યસ, હું ક્યારની રાહ જોતી હતી, મેરી મીઠાઈ કબ આએગી? આ ગઈ. ઓકે, કેળાની વેફરનો સોરી ભૂક્કો થઈ ગયો છે. મેં સારું થયું ન મંગાવી. પાત્રા ये थोड़ा प्राइवेट है। <laughs> ये भी प्राइवेट है, ये भी <laughs> ऐसा मैं नहीं दिखा सकती हूँ, समझ रहे हो? ये तपेली आ गई है हमारे घर पे गाइस। પાપડ આવી ગયા છે. આમાં શું છે? Let's open this. અને આ તપેલી આવી ગઈ છે. હમણાં છેલ્લે આપણે આ ખોલીએ બંને વસ્તુ. અને આમાં તો I think હું ગેસ કરી લઈશ. સંજો છે આમાં. યશવીના મમ્મીએ મોકલો છે ખાસ, તમે સેવ પાડી પાડીને ખાધા કરજો એવી આશાથી. આમાં આવી ગઈ છે આપણે આંટી મોકલાવેલી સેવ. યે ફાફડીનો થોડો ભૂકો થઈ ગયો છે, બટ it's fine. OMG, હા, આમાં આવી ગયું છે ગુલાબજાંબુ, સાબુદાણા, એલચી, મસાલાનું packet. This is mine one. <laughs> આમાં આ ખોલવું પડશે. સંચો. આ બીજું શું આવ્યું? બે સંચા આવ્યા છે. આપણે હમણાં ખોલીએ ગાઈસ, શું છે ને એમ. ફાફડી ફાફડી છે, પાપડ છે. આ પણ ખોલીએ. આ મે બી આંટીએ મોકલ્યો ને વાળો નાસ્તો હશે. આમાં આવી છે આમલી છે, મરી છે, દાણા છે અને શેનો સૂંઠ પાવડર લાગે છે, મે બી શેનો પાવડર છે. તો બસ ગાઈઝ, એટલું હતું. મારો તો હજી અડધો નાસ્તો નથી એવો નથી, મારા કપડાં એવા, શિટ, મારા કપડાં નથી એવા જેના માટે હું એક્સાઇટેડ હતી, વસ્તુ નથી આવી. તો એ કાલના પાર્સલમાં આવશે. I hope કે કાલનું પાર્સલ શાંતિથી પહોંચી જાય પ્રભુ. હવે આપણે આ ઓપન કરીએ. Let's go guys. OMG, aunty, <laughs> આંટીએ છે ને જીરાપુરી મોકલી હતી, જેનો ભૂક્કો થઈ બતાવ્યો છે. બધી જ જીરાપુરીનો ભૂક્કો. એક નંબર, ખાઈને મજા આવી ગાઈસ, પણ લિટરલી બધી જીરાપુરીનો ભૂક્કો થઈ ગયો છે. જો દેખાય છે? I don't think so. બતાવું.
સેમ આવું ફાફડીમાં થયું છે અને કેળાની વેફરમાં થયું છે. તો જે લોકો કોઈ પાર્સલ મોકલાવતા, જે લોકો પાર્સલ મંગાવતા હોય ઇન્ડિયાથી, એમણે હું રિકમેન્ડ કરીશ કે આવી વસ્તુ તમે ના મંગાવશો. આઈ નો કે ભાવે વસ્તુ ખાઓ તમે મંગાવો એટલે, પણ હું રિકમેન્ડ કરીશ કે મંગાવો તો થોડી મંગાવજો. હવે છે ને અમે આ ચાટપુરીમાં છે ને હે આવડી આ પૂરી અને અમે ચટણી ને ચાટ બનાવીને એન્જોય કરી લઈશું. યસ, ચકરી જ છે, ચકરીમાં બહુ વાંધો નથી આવ્યો. તો ગાઈઝ, આ ડબ્બામાં તો છે ને હે મારું ને યશવીનું ફેવરેટ અથાણું નીકળી ગયું છે. અમે છે ને રોજ સવારે ભાખરી ખાઈને ત્યારે અથાણું યાદ કરીએ, તો મસ્તનું આપણું પંજાબી અથાણું નીકળી ગયું છે. બેમાં અથાણું જોઈશે એટલે હું નથી ખોલતી બે. અને આમાં આવડી ગઈ છે આપણી શેઝવાન ચટણી. એ તો બધો જ સામાન આવી ગયો છે ઘરનો બાય the way. અને હવે કાલે એક આવવાનું છે ને 24 કિલો વાળું પાર્સલ છે. આ એક હતું 22 કિલોનું અને એક હતું 23 કિલોનું. સોરી, એક હતું 22નું ને એક હતું 23નું. ઓકે, તો બસ આવું છે. યા, તો આઈ એમ હેપી. તો ચાલો હવે બધો સામાન જે છે એ થોડો ઘણો ગોઠવી દઈએ પહેલા. અને હવે કાલના પાર્સલ માટે તો હું વધારે એક્સાઇટેડ રહીશ, કેમ કે મારું મેઇન પાર્સલ હતું ને એના માટે હું વધારે એક્સાઇટેડ હતી, નહીં ઝાડું આવ્યું. તો બસ હવે મારું એડિટિંગનું કામકાજ ચાલતું હતું ને હું વિચારું છું કે હવે મારે શું બનાવવું ડિનરમાં. કાંઈ આઈડિયા આવતો નથી કે શું બનાવવું એમ. જોઈએ, કાલે જોબ છે તો વિચાર કરું છું કે અત્યારે થોડુંક આમ પેટ ભરીને જમી લઉં. પછી હમણાં તો એક ધારા 3 દિવસ જોબ છે એટલે ટાઈમ ન રહે સરખું બનાવવાનું એકદમ, કે પ્રોપર આપણે બધું બનાવવું હોય તો એમ ટાઈમ ન રહે. પછી આપણે એવું વિચારીએ કે ફટાફટ જે બનતું હોય ને એ બનાવી લઈને નીકળીએ એમ. આખો દિવસનો હોય તો શું કરવાના એવું. તો બસ અત્યારે જો એડિટિંગનું કામકાજ કરું છું અને હમણાં હવે ડિનરનો કંઈક પ્રોગ્રામ બને એ બનાવી દઈએ આપણે. બાકી આ તારક મહેતા ચાલી રહ્યું છે, એવરગ્રીન આપણું મજા જ આવ્યા રાખે. અને જે ઓલો સામાન હતો ને એ જો અહીંયા મેં મૂકી બતાવ્યો છે. એમાં એવું છે કે અમારા ઘરમાં છે ને એક છોટું સી નન્હું સી છોટું સી ઉંદેડી ઘૂસ ગઈ છે. હમણાં તો નથી દેખાતી 2 દિવસ ત્યાં, પણ પરમ દિવસે મને દેખાણી હતી. મને એમ કે કોણ ગયું કોણ ગયું, ત્યાં તો જોયું ત્યાં તો ઉંદેડી. મેં કીધું અરે અરે અરે. પછી છે ને મેં સપના દીદીને કોલ કર્યો, મેં કીધું ઉંદેડી છે, યશવી જોબે ગઈ હતી. મેં કીધું હવે શું કરું? <laughs> એટલે કે આ બારી અમારી ઊભી બારી છે ને, એ જો આ બારી તો તમને ખબર જ છે, તો એ કે ઊભી બારી છે ને તો ત્યાં નળીએ રખડતી હોય ને તો આવી ગઈ હોય એમ. તો એ કે દરવાજો ખોલી નાખી કે વહી જાય. મેં કીધું એ વાત ખોટી ને પાછી. <laughs> તો એવું કર્યું. તો ખબર નહીં ઉંદેડી હમણાં દેખાણી નથી એટલે ન હોય તો સારું. એટલે હું એમ કહેવા માંગતી હતી કે એ છે ઉંદેડી, એટલે મેં ખોખામાં પાછું બધું વ્યવસ્થિત મૂક્યું છે અને એની ઉપર ખોખું ખાલી મૂકી દીધું છે, એટલે હું અંદર જવા ન કરે એમ. બાકી એમ વાંધો નથી આવે એવો કંઈ સામાનમાં. અને બીજો થોડો ઘણો નાસ્તો ને એવું બધું છે એ સુટકેસમાં ભરી દીધું છે, એટલે એમાં તો નો વાંધો આવે. આમાં બીજું તો ઓલું બધું જ છે, આ મસાલા ને એવું બધું, એટલે તો હું ઠીક હવે એમ.
તો એવું છે. અત્યારે મારે દાલ રાઈસનો મને વિચાર આવી રહ્યો છે, કેમ કે મારે હજી દવા પીવાની છે. આપણે તમે લાસ્ટ બ્લોગમાં જોયું હશે, ડેન્ટિસ્ટવાળી દવા એ લેવાની છે અને આપણે નેક્સ્ટ મંડે હવે છે ને એક્સરે માટે જવાનું છે. તો એ બ્લોગ હું બતાવીશ ત્યારે ખબર પડશે કે મારે દાઢમાં ઇન્જેક્શન મારવા, ન મારવા, શું છે શું નહીં, બધું જ. તો આવું છે, તમે બ્લોગમાં બન્યા રહો, હું તમને બધું બતાવીશ. તો ચાલો, અત્યારે પહેલાં છે ને હું રાઈસ મૂકી દઉં, દાલે મૂકી દઉં બાફવા અને ત્યાં મારે એડિટિંગનું કામ છે ને એ કરી નાખું નહીં તો યા. તો જો ફ્રેન્ડ્સ, આપણા અનિયન, લસણ, ટમેટું અને મરચી સુધારાઈને રેડી થઈ ગયા છે, રાઈસ પણ થઈ ગયા છે, દાળ ઓલમોસ્ટ બફાઈ ગઈ છે. તો મેં પ્રોગ્રામ બનાવી નાખ્યો છે dal fry અને જીરા રાઈસનો. એમાં રાઈસ મેં છે ને થોડાક વધારે જ કર્યા હતા, કેમ કે અત્યારે વધશે એટલે કાલે સવારે હું એને પેલું શું કહેવાય, ફ્રાઈડ રાઈસ કરી નાખીશ એટલે ચાલી જશે, કેમ કે કાલે મારે સવારે જ જોબે જવાનું છે એટલા માટે. અને I hope કે હું જાઉં નહીં, મારું પાર્સલ આવી જાય. હું ખોલીશ નહીં ત્યારે ભલે આવી જાય, બટ આવી જાય એમ. પછી હવે કેવડાવે થોડુંક બીજાને એમ કંઈ જઈએ ને તો હું એટલી બધી એને ઓળખતી નથી, એમાં નીચે રહી છે. યશવીની સાથે ખાલી છે ને એકવાર પ્રેઝન્ટેશનમાં હતી, એમ સારી છે, પણ તોય આપણે એમ કેવું કોઈને કે એનો ટાઈમ ખોટી કરીને આપણી હેલ્પ કરે એવું તો I don't like that. હું હોય ને તો આવી જાય તો બહુ સારી વાત છે. તો હું તમને બતાવીશ, તમે બન્યા રહો બ્લોગમાં એન્ડ સુધી. અને બસ આવો માવો છે, તો ફટાફટ હું જીરા રાઈસ dal fry એન્જોય કરી લઉં. અહીંયા જુઓ, આપણું કુકર ડન થઈ ગયું છે, તો ખોલી બતાવું. સો નાઇસ. તો મારે તમને એક એક્સપિરિયન્સ શેર કરવો હતો બાય the way. અત્યારે બસ મેં તેલ મૂક્યું છે, હું રાહે ઊભી છું, તેલ ફટાફટ આવે અને હું વઘાર મારું એમ. તો હું તમને એવું કહેવાની હતી, તો આપણે જ્યારે શું કહેવાય, નાના હોય ને ત્યારે બહુ એવું થાય. નાના છોકરા હજી જે vlog જોતા હશે કે જેમના મમ્મી vlog જોતા હશે ને, એવી કમ્પ્લેન કરશે કે નાના છોકરા હોય ને એ બહુ એ કમ્પ્લેન કરે કે શાકમાં ને દાલમાં ને ઓલા ખડા મસાલા બધા આવે ને, લાઈક લીમડો ને પેલા મરચાં ને એવું બધું, તો એ ન ગમતા હોય ઘણા છોકરાઓને. મને ખુદને ન ગમતું અત્યાર સુધી, મને હજી ન ગમે, હજી તો તારવી નાખું સાઈડમાં. બટ જ્યારે આપણે નાના હોય ત્યારે એની ટેસ્ટ ન ખબર પડે આપણને, તો જ્યારે મોટા થાય ને ત્યારે એની ટેસ્ટ ખબર પડે કે ના ના ભાઈ, ખડા મસાલાનો ટેસ્ટ આવે એમ. તો એ નાખવા જરૂરી છે દાળમાં. તો આવું છે. હું જ્યારે નાની હતી ત્યારે મને એવું સહેજે ન ગમતું લીમડો ને ધાણા ને. નાવ આઈ લવ ધાણા, I love the taste of coriander, I love it. ધાણા ન હોય ને ઘરમાં તો એમ થાય, અરે અરે, ધાણા નથી ઘરમાં યાર, ધાણા લેવા જવું જોશે એમ થાય. નાના હોય ત્યારે તો લીમડો કાઢી નાખ્યો, ધાણા કાઢી નાખ્યા, પેલું મરચું કાઢી નાખ્યું, બાકી બધું ઠીક. હાલો ને થોડું ઘણું ઓલું એલચી ને હોય એ બધું તો કાઢી જ નાખીએ. તો આવું છે. જેમ જેમ મોટા થાય ને એમ એમ એક્સપિરિયન્સ અને વેલ્યુ બે મળતી જાય વસ્તુની અને બધી જ. નાના હોય ત્યારે તો કેવું લાઈક યા એવું છે.
બાકી તો જો અત્યારે હું એકલી એકલી છું, બબડા રાખું છું. તમને તો ખબર જ છે મને બોલવું કેટલું ગમે, બોલ્યા કરું. અને યા બાય the way, કોણ કોણ આવું કરતું નહીં કમેન્ટ કરી દેજો ગાઈઝ. કોના છોકરા આવું કરે છે, કોના ભાઈ બહેન આવું કરે છે, જે પણ કાંઈ તમારા ઓળખતામાં જે પણ આવું કરતા હોય એની કમેન્ટ કરી દેજો મને કે હા આવું કરે છે એમ. તો મને એવું લાગે કે ના ના હું એકલી નહીં, બધા આવું જ કરે એમ. અમારે ભાઈ ધમુ રૂહી બધા આવું જ કરે, બધા નાના છોકરા મીન્સ કે હું જેટલા ઓળખું છું બધા મારા ભાઈ બહેન આવું જ કરે છે. તો it's fine, જેમ જેમ મોટા થાય ને એમ ટેસ્ટ પછી ડેવલપ થવા માંડે એવું. હું એકવાર નાની હતી ને એમ તો ત્યારે મેં કેવું કર્યું ખબર, ભૂરીને ખબર હશે, એ હજી મને એવું કરે. મેં ફર્સ્ટ ટાઈમ ભાજી બનાવી હતી અને મેં રાઈ જીરું નાખ્યા, લીમડો નાખ્યો. લીમડો તો હાલો નાખતા હશે ઘણા, રાઈ જીરું નાખ્યા. રાઈ જીરું ન હોય, મે બી જીરું ઘણા લોકો નાખતા હોય પણ રાઈ તો ન જ હોય. <laughs> મેં રાઈ જીરું નાખ્યા પહેલી વાર મેં ભાજી બનાવી ત્યારે. અને ભૂરી મને હજી હું જેટલી વાર ભાજી બનાવું એટલી વાર મને કહે, યાદ છે ને ભાજી કેવી બનાવી હતી? કે મેં યાદ જ છે, પહેલી વાર બનાવી હતી, નાની હતી ત્યારે, હવે એવી નહીં કરું. તો આવું હતું એમ, સમજાવ. એમાં અત્યારે છે મને આમ હેવી બહુ કંઈ ખાવાની ઈચ્છા નહોતી. મેં કીધું જરા કંઈક નોર્મલ એવું ખાઈ લઈશ. પછી મને યાદ આમાં દવા પીવાની છે, એમાં સવાર સાંજ બે ટાઈમ પીવાની, એટલે બે ટાઈમ આમ પ્રોપર જમું અને પછી દવા લઉં તો એ થોડુંક સારું કહેવાય એમ. પછી મને એમ થયું કેટલી મેચ્યોર થઈ ગઈ હું, કેટલું આમ સમજુ છું. નાના હોય ને મીન્સ કે હું જ્યારે ઇન્ડિયા હતી ને ત્યારે એટલું હું વિચારતી જ નહીં બિલકુલ નહીં. ત્યારે તો શું ઓબ્વિયસલી ઘરે પેરેન્ટ્સ હોય હેલ્પ કરી જ દે, તમારે આ કરવાનું ઓલું કરવાનું આ પછી કરવાનું. અત્યારે બધા કોલ કરીને કહેતા હોય, બટ અહીંયા તો શું કે થિંગ્સ આપણે પોતાને જ મેનેજ કરવાની એમ. તો લિટરલી મને એવું લાગે વાહ હું કેટલી મોટી થઈ ગઈ નહીં. ચલો વાતો એથી પેટ નહીં ભરાય તો રે બનાવવું પડશે હે ને ગાઈઝ. તો ગાઈઝ હું છે ને તે દવા પીવાની વાત કરતી હતી ને, તો દવા પણ પીવ જ છું. અને મેં હું કેવું કરતી ખબર, નાની હતી ને ત્યારે, જો કે મારા ફેમિલી મેમ્બર્સમાં બધાને ખબર જ છે તો it's fine. તો હું નાની હતી ને ત્યારે મારે ઓડા મોટા મોટા ટીકડા આવે ને, ઓડા મોટા મોટા ટીકડા, તો એ હું છે ને હે આવું કરવું ન જોઈએ હો ગાઈઝ. હું એવું કરતી, હું ગાંડી હતી ને એટલે હું એવું કરતી. હું નાની હતી ને ત્યારે દવા ફેંકી દેતી, મમ્મી પપ્પા જરાક અડાવડા થાય ને એટલે બહાર જ ફેંકી દો, બાલ્કનીમાં જવા દો, ક્યાં ખંતાડ દો, એવું કરતી હું. એવું કરવાનું નહીં, બિલકુલ નહીં, એવું નહીં કરવાનું, દવા પી લેવાની. અત્યારે હું મોટી થઈ ગઈ છું ને એટલે હું દવા પી લઉં છું, હું એટલી ઇઝીલી પી લઉં છું અત્યારે તો હું કેટલી ડાઈ થઈ ગઈ છું. That's why I am said that I am mature. તો એવું છે ગાઈઝ. અને આ વિડીયો હું કન્ટિન્યુ રાખું છું કેમ કે આપણે હજી ત્રીજું પાર્સલ આવવાનું બાકી છે, જેમાં મેઇન મેઇન વસ્તુ આવવાની છે, એટલા માટે હું આ વિડીયો અત્યારે કન્ટિન્યુ જ રાખું છું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, કાલે આપણે પાર્સલ આવશે એનો બ્લોગ બતાવશું, ઓકે? અરે ગાઈઝ યાર, પાર્સલે તો છે ને મને ગાંડી કરી હોય ને એવું લાગે છે.
હા, કાલ આખો દિવસ વયો ગયો, પાર્સલ નહોતું આવ્યું. પછી મેં એ લોકોને કોલ કરીને પૂછ્યું ને કે મારું એક બોક્સ ક્યાં છે એમ. ત્રણ બોક્સ આવ્યા હતા આપણા ટોટલ, તો બે ઘરે આવ્યા હતા, એઝ you all know, અને એક નહોતું આવ્યું. તો એ લોકો કહે કે તમારું પાર્સલ જ કે અહીંયા કસ્ટમમાં છે. કસ્ટમમાં ઇન સેન્સ કે નહીં. અને પાછા એ મને બીવડાવે અને પાછા એ લોકો મને બીવડાવવા એવું કહે છે કે તમારું પાર્સલ જે છે ને એ કે અહીંની ગવર્મેન્ટ પાસે છે. હું ઘરે બધાને કોલ કરું કે તમે ઘરે એવું તો હું નાખ્યું છે પાર્સલમાં કે અહીંની ગવર્મેન્ટને ચેક કરવું પડે છે, બ્લા બ્લૂમ કેટલું કર્યું. તો આજે સવારે મેં જોયું ને ટ્રેકિંગમાં, તો મને ખબર પડી કે ના ના ભાઈ, પાર્સલ કસ્ટમમાંથી નીકળી ગયું છે. અને I feel like thank God કે એમાં કાંઈ પ્રોબ્લેમ નથી આવી, નકર મને તો એમ કે શું એવું નાખ્યું છે. It's fine, it's normal. તો બસ હવે આજે મારી પેલી નીચેવાળી છોકરી હતી ને એની જોડે હું જસ્ટ વાત કરીને નીકળી છું. મારે એક તો જોબ નહીં, પાર્સલ અત્યારે આવે તો પછી કોઈ લેવા ન જાય અને પાછું એ 25 કિલોનું પાર્સલ મારે એના સેન્ટરે લેવા જવાનું, તો એ થોડુંક મગજમારી વાળું થઈ જાય. એટલે મેં કીધું હતું કે હું નથી, અને જો પાર્સલ આજે આવશે ને, આજે નહીં આવે હજી I guess, કેમ કે હજી ડિલિવરી સેન્ટરે પહોંચ્યું છે, ત્યાંથી આવતા ટાઈમ લાગી જાય. આજે સેટરડે છે એટલે કંઈ નક્કી ન કહેવાય. તો મેં કીધું આવશે ને તો હું તને મેસેજ કરીશ, તું ખાલી લઈ લેજે, પછી આપણે સાંજે બી ચડાવી દેવું, મેં કીધું એમ. તો એવું છે. તો ચાલો, અત્યારે હું તો જાઉં છું જોબે, પાર્સલ આવે એટલે પાર્સલની સાથે મળું. તો ફ્રેન્ડ્સ, આજે આપણું પાર્સલ ફાઇનલી આવી ગયું છે અને તમે લોકો વિચારતા હશો કે હું ક્યાંથી આવું છું કે જાઉં છું, વોટ એવર. તો આપણે મેં તમને કીધેલું ને લાસ્ટ બ્લોગમાં કે આપણે ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટ હતી મંડેના, તો ત્યાંથી જ આવું છું અને પાર્સલ એ આજે જ આવ્યું છે. અમારા નેબર જે હતા ને એમને કીધું હતું અમે કે તમે લઈ લેજો એમ. હું ને યશવી બે ત્યાં ગયા હતા, ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટ અમારે હતી ત્યાં. તો ત્યાં મારો એક્સરે કર્યો. OMG, obviously I am sad, I know that you guys understand that thing. તો એમાં થયું છે એવું કે મારે ડાપણ દાઢ આવે છે અને જે આગળની દાઢ હોય ને, તો સોજો તો આવી જ ગયો છે, સોજો ઉતરો નહોતો હજી, એટલે એને હવે હાઈ ડોઝની દવા આપી છે, જેના માટે મારે બહુ બધા પ્રિકોશન લેવા પડશે, વોટ એવર. અને એને એ જે દાઢ આવે છે ને, ડાપણ દાઢ, ઈવડી જે બાજુની દાઢ હોય ને એને આમ ક્રોસમાં આવે છે, એટલે આ દાઢ તો અહીંયા જ છે ને આ દાઢ આમ આવે છે, એટલે બે તો જોડાય એમ થાય એમ નહીં. એટલે હવે એણે એમ કીધું છે કે સોજો ઉતારીએ આપણે અને પછી હવે આપણે છે ને કોઈક સર્જનને બીજાને બતાવશું અને કહેવું કે આખી ડાપણ દાઢ કાઢવાની કે અડધી કાઢવાની એમ. I don't know how. અને જે ડાપણ દાઢ છે ને એ હજી અહીંયા નસ સાથે બધે જોઈન્ટમાં જ છે, એટલે એવું એવું છે. હા, I am too sad, I know, પણ હું તમને સેડ નહીં કરું. તો ચાલો હવે આપણે પાર્સલ આવ્યું છે તો એ હજી ચડાવવાનું છે ઉપર ચોથા માળ સુધી. એ પ્રભુ, એસા મેરે સાથે ક્યું હોતા હે યાર? હજી પાર્સલ હવે ઓલી છોકરી હોય નીચે વાળે તો સારું છે, અને જોબ ન હોય તો યશમીના જોબ છે તો એ ત્યાં જતી રહી છે. તો હવે હું જોઉં, એ હોય તો અમે બે થઈને પાર્સલ ઉપર ચડાવીએ. ફોનમાં ચાર્જિંગ નથી, લોચા હી લોચા હે. માંડ હજી 3 દિવસની જોબ મેં પતાવી છે અને એમ થયું કે હા રિલેક્સ થઈ હું એમ, પણ રિલેક્સ નથી થઈ. હા તું ભસી લે. આ એક તો એટલા કૂતરા છે ને કે વાત પૂછોમાં. વોટ એવર, ચાલો ઘર આવી ગયો તો ઉપર થઈને જ મળી હવે.
આ સીડી જોવો ગાઈસ, અમારી એટલી પાતળી છે. બોક્સ આવી ગયું ફાઇનલી. હા હા. તો જો ફ્રેન્ડ્સ, આ બે બોક્સ તો તમે જોયા જ હતા અને આ બોક્સનું ઓપનિંગ એવું કરીને આવું છું. અત્યારે ફોનમાં ચાર્જિંગ નથી અને મેં મારું થોડું કંઈ મૂડ નથી એવું બધું, તો હું હમણાં આમાંથી જે જે સામાન નીકળશે ને તમને બતાવી દઈશ. બાકી ચાલો ને ખોલી જ દઉં હવે શું શું નીકળે છે એમ. ઓકે, બાકી મેં ટ્રાયપોડ રેડી કર્યો હતો, પણ હવે ઘડીક વાર સુઈ જવું છે. તો હમણાં શિફ્ટ હતી ને તો કંઈ આરામ બહુ થયો નહોતો અને એવું એવું છે. તો ચાલો ને ઓપન કરીને તમને બતાવું. ઓકે, તો ફ્રેન્ડ્સ, જેવું મેં અગાઉ કીધું હતું કે આમાં મારા કપડાં, મારા ચોલી, મારો નાસ્તો, પછી એવું બધું આવવાનું હતું એમ. અને એક્સ્ટ્રામાં બસ યશવીનો થોડોક સામાન છે, એનો નાસ્તો છે થોડોક, અને સંચો છે, ઓલા માંડવીના દાણા છે, મસાલા નીકળ્યા ઓલા ચાટ મસાલા A1ના આવે ઈ, બસ એવું જ છે. તો ફાઇનલી આ પાર્સલ આવી ગયું છે. અને યસ, ચકરી અને ચેવડોય નીકળ્યો છે, આંટીએ મોકલેલો ને. ઓલા ડબ્બામાં સેવ ને જીરાપુરી નીકળી હતી I think. હા, થોડુંક ભૂલાઈ ગયું છે એટલે આમ તમે ચલાવી લેજો. અને આમાં આટલું નીકળ્યું છે. તો આવું આવું છે. શાંતિથી બધા પાર્સલ પહોંચી ગયા છે, મજા આવી ગઈ છે. થોડોક અત્યારે ખાઈ બતાવીશું અને પછી સુઈ બતાવીશ. તો એની સાથે જ આ વિડીયોનો એન્ડિંગ કરી દઉં છું અહીંયા હું. જો વિડીયો પસંદ આવ્યો તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.